ગુજરાત સરકારના યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ આજથી જામનગર જિલ્લામાં શરૂ થઈ રહ્યો છે. જામનગર જિલ્લામાં 6 વર્ષથી લઈ અને 59 વર્ષના પ્રતિસ્પર્ધીઓની વિવિધ કેટેગરીઓની 23 કૃતિઓનું કલા મહાકુંભનું 2 દિવસ માટે જામનગર જિલ્લામાં ખૂબ સ્પર્ધાત્મક રીતે અહીં આયોજન થયું છે. તેમાં ભાગ લેનાર તમામને હું શુભેચ્છાઓ પાઠવું છું.
આપના નામથી આ ભાઈની સામે જોઈને.
એમઆઈ પઠાણ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જામનગર. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગરના તાબા હેઠળની કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા દર વર્ષે રાજ્યમાં કલા મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. આ વખતે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા જામનગર ખાતે કલા મહાકુંભનું આયોજન કરવામાં આવેલ છે. જામનગરમાં કલા મહાકુંભમાં છ તાલુકામાંથી આશરે 5900 જેવા સ્પર્ધકોએ ભાગ લીધો અને તેમાંથી પ્રથમ નંબરે આવનાર સ્પર્ધકોએ આજરોજ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લીધેલ છે. કુલ 2159 જેટલા સ્પર્ધકો જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે આજે અને કાલે. આ સ્પર્ધા છે જેમાં રાસ, ગરબા, લોકનૃત્ય જેવી સમૂહ કૃતિઓ, સ્કૂલ બેન્ડ ઉપરાંત ભરતનાટ્યમ, કુચીપુડી, કથક, હાર્મોનિયમ, તબલા જેવી 23 જેવી કૃતિઓ છે. તેમાં સ્પર્ધકો પોતાની કલા દર્શાવશે અને તેમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવશે. દરેકને ઇનામો સરકાર તરફથી આપવામાં આવે છે. પ્રથમ નંબરને 1000 રૂપિયા, દ્વિતીય નંબરને 750 રૂપિયા અને તૃતીય નંબરને 500 રૂપિયા. આમાં પ્રથમ આવનાર સ્પર્ધકો પ્રદેશ કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જશે અને પ્રદેશ કક્ષામાં પ્રથમ આવનાર અને દ્વિતીય, પ્રથમ અને દ્વિતીય એ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જશે. આમ તાલુકાથી લઈ અને રાજ્ય કક્ષા સુધી કલા મહાકુંભની સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. જામનગર ખાતે મ્યુનિસિપલ ટાઉન હોલ જામનગર અને ઓસવાલ ઇંગ્લિશ એકેડેમી ખાતે પેરેલલમાં આ 23 કૃતિઓની સ્પર્ધા હાલ ચાલુમાં છે.
ધન્યવાદ.